વલસાડના ભાજપના સમર્થિત સરપંચે સરકાર સામે મોરચો માંડ્યો છે. કારણ છે પંદરમાં નાણાં પંચ ગ્રાન્ટ ઓછી થવાનો અને આ અંગે છન્નું ગામના સરપંચો અને તાલુકા પંચાયતના સભ્યો સહિત જિલ્લા વિકાસ અધિકારીએ આ અંગે આવેદનપત્ર પાઠવ્યું છે. ગ્રાન્ટે ઓછી થવાના કારણે વિકાસના કામો પર તેની અસર વર્તાઈ રહી છે, જેથી કરી અને ગ્રાન્ટ વધુ ફાળવવા રજૂઆત કરવામાં આવી અને જો માંગ નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
આ જે નાણાં છે, પંદરમું નાણાં પંચ, એ કેન્દ્રમાંથી સીધું આવે છે, એટલે ગુજરાત સરકાર વચ્ચે આવતી નથી. પરંતુ અમને એવું જાણવા મળ્યું કે ડીડીઓ સાહેબે આ નિર્ણય લીધો છે, તો અમે સાહેબને ધ્યાન પર લાવવા માંગીએ છીએ કે આ નિર્ણય લેવા પાછળનું કારણ શું છે.
Valsad જિલ્લાની અંદર સમાવેશ Valsad તાલુકામાં પંદરમું નાણાં પંચ જે સરકારશ્રીની યોજના મુજબ માથાદીઠ ગ્રામ પંચાયતોને જે કોઈ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે, જે મુજબ કોઈપણ પરિપત્ર તથા ગ્રામ પંચાયતને તથા તાલુકા પંચાયતની અંદર પ્રમુખશ્રીને તથા કોઈપણ પ્રકારની માહિતી તથા પરિપત્ર આપવામાં આવેલ નથી.